બાલાજી હનુમાનજી મહારાજ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, જય રામ જય જય રામ. દેવની બાલાજી હનુમાનજી મહારાજની જય. હર હર મહાદેવ. એ વાર. હવે અમારે આજે નુતન વર્ષા અભિનંદન. અમારા બધા ભક્તો આવી લાઈનમાં, અમારા બધા ભક્તો, એમાં અમારા પાનછેરિયા પરિવાર, આ બધા એક જ કુટુંબ છે, બે ભાઈનો પરિવાર. આજે અહીંયા એમાં આમના વડીલ બંધુ છે અમારા દલસુખભાઈ છગનભાઈ પાનછેરિયા, જેઓ મોટા શું કામ કરો છો આપણે?
કન્સ્ટ્રક્શન, બાંધકામ.
કન્સ્ટ્રક્શન, બાંધકામનું. આ બધા એમના ભાઈઓના, આ એમના એમનો દીકરો, આ આ બધા કુટુંબ છે, બધું એક જ કુટુંબ, બે જ ભાઈનો પરિવાર. તો આ બધા અહીંયા દર્શન કરવા આવ્યા છે. આ બાલાજી હનુમાનજી મહારાજ એમના વડવાઓ આજથી ત્રણસો વર્ષ પૂર્વે એમના વડવાઓ આ બાલાજી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એમના ખેતરે એમના ગાડામાં બેસીને, અથવા પહેલાં ગાડા ન હોય તો પણ સાતી એટલે ગીહરું કહેતા આપણે પહેલાં, એમાં બેસીને અહીં હનુમાનજી મહારાજ અને અહીંયા ગામના ઝાપે ઉતરી ગયા અને દાદા હાજર હાજર છે. આ બધા લોકો એને ભાવથી રોજ શનિવારે દર્શન કરવા આવે, તેલ સિંદૂર ચડાવે. અને આ જો આ ટેણો, આ આનો તમારો દીકરો છે ને, આ તારું નામ શું છે?
અનિલ.
હે?
અનિલ.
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 અનિલ, વાહ વાહ વાહ, સરસ નામ છે બટા. ભણશો ને? કેટલામું?
પાંચમું.
સાતમું. તું?
બીજું.
બીજું. વાહ વાહ, સરસ સરસ, ભણજો બટા. જો આ બાલાજી હનુમાન તમારા વડવા લાવ્યા છે અને તમારા અહીંયા કાયમી ભગવાનને ભજન કરતું રહેવું અને ક્યારેક ક્યારેક યાદ કરતા રહેવા, તો આપણા બાલાજી હનુમાન છે ને આપણને સુખી સમૃદ્ધિ, ઘરની અંદર બધાને સારો એવી આરોગ્યતા આપે, સારું એવું જીવન આપે, સારા એવા બધાને ધંધા આપે, બધાને કોઈ દી ખોટ ન જાય, કાયમ આગળ પ્રગતિ, આગે આગે કૂચ કરતા જાઓ. અને હનુમાનજી મહારાજ.